Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. વસ્ત્રાપુરમાં સોળ વર્ષીય સગીરા પરિવાર સાથે રહે છે. સગીરા ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. સગીરાને અભ્યાસ માટે માતા પિતાએ મોબાઈલ અપાયો હતો, જે મોબાઈલનો ઉપયોગ સગીરા ભણવા માટે નહીં પરંતુ સોશિયલ મીડિયામાં યુવકો સાથે વાતો કરવા લાગી હતી અને અભ્યાસ પર પણ ધ્યાન આપતી ન હતી. આથી માતા પિતાએ તેને ભણવા બાબતે ઠપકો આપીને મોબાઈલ લઈ લીધો હતો. આ વાતનું મનમાં લાગી આવતા સગીરાએ ઘરમાં રૂમમાં જઈને બંધ કરીને ફાંસો લગાવીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેના માતા પિતાને જાણ થતાં તેમને સગીરાને તાત્કાલિક બચાવી લીધી હતી, પરંતુ સગીરા મને ગમતા નથી, મારે તમારી સાથે રહેવું નથી, મને આત્મહત્યા કરી લેવા દો તેમ જણાવવાથી હોવાથી માતાએ સગીરાને સમજાવવા માટે મહિલા અભયમની મદદ માંગી હતી. અભયમની ટીમને સગીરાએ જણાવ્યું હતું કે તેના માતા પિતા તેને માર મારે છે અને મોબાઈલ પણ આપતા નથી અને હું મારા મિત્રો સાથે ફરવા જવા દેતા નથી, જેથી હું કંટાળી ગઈ છું અને મારે આત્મહત્યા કરી લેવી છે. બાદમાં અભયમની ટીમે સગીરાનું કાઉન્સેલિંગ કરી અને તેને સમજાવતા ફરી વખત આત્મહત્યાનો પ્રયાસ નહીં કરે તથા અભ્યાસમાં પૂરતું ધ્યાન આપી માતા પિતાની તમામ બાબતોને માનવાની તેણે બાંહેધરી આપી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.